Hi friends, good morning. Maa Khodiyar education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM 6માં સ્ટેટ સબ્જેક્ટમાં વાહન વ્યવહારની સમસ્યા, જેમાં આપણે નફાના દાખલા કરીએ છીએ. આની પહેલાં આપણે એક નફાનો દાખલો ન્યૂનતમ શ્રેણિકની રીતથી કરેલો હતો અને આ દાખલો આપણે નફાનો જ છે, પણ એ આપણે વોગેલ પદ્ધતિથી ગણશું. જો દાખલો એકદમ જ ફાઇન છે અને આ દાખલામાં એક નવો પોઈન્ટ છે કે નફાનો દાખલો તો છે જ, બરાબર, વોગેલ પદ્ધતિ પણ છે જ, પણ અસમતોલ માહિતી સાથે જોઈન્ટ થઈ જાય છે. અસમતોલ માહિતી એટલે શું યાદ કરો તો માંગ અને પુરવઠાનું ટોટલ સેમ નથી, એ માહિતી પણ અંદર એડ થાય છે. પણ આમાં છે ને બધાને આવડે પણ ગૂંચવાઈ જાય છે. જો તમે ધ્યાનથી જોજો. સૌથી પહેલાં જો આપણે સૂચના વાંચીએ, શ્રેણિકના ઘટકો નફાની કિંમત દર્શાવે છે, એટલે આ નફાની કિંમતો દર્શાવે છે, બરાબર. એટલે તમારે શું સમજી લેવાનું કે આ જે હશે અહીંયા એ કોષ્ટક, એ કયું કોષ્ટક છે? મહત્તમ કોષ્ટક છે. કુલ નફો મહત્તમ થાય તેનો ઉકેલ વોગેલ અંદાજની રીતથી મેળવો. વોગેલ અંદાજથી રીત એટલે પેલી આપણી વોગેલ પદ્ધતિ આ પેનલ્ટી વાળી છે તે. અહીંયા મહત્તમ કોષ્ટક તમને આપેલું છે, જો B1 B2 B3 ને અહીંયા F1 ને F2 આપેલું છે. પુરવઠો અહીંયા છે ને માંગ છે 800 ને 900, 800 700 ને 400. અહીંયા જો 15 9 13 11 7 ને 17. તમને પહેલાં ચેક કરી લેવાનું છે. ચલો હું ચેક કરું કે આ ટોટલ કેટલું થાય છે. 800 પ્લસ 900, તો આ ટોટલ થાય છે 1700. ચાલો તો આ ટોટલ કેટલું થાય છે આ આડી લાઈનનું? 800 પ્લસ 700 પ્લસ 400, તો 1900 ટોટલ થાય છે. કેટલું આનું ટોટલ કેટલું થાય છે? 1900. અને આનું ટોટલ 1700 થાય. તો જો અહીંયા ઘટે છે, ઊભી લાઈનમાં ઘટે છે, તો ચાલો હું પહેલાં 800 લખી દઉં માંગમાં, અહીંયા 900 લખી દઉં. ચાલો જો અહીંયા છે ને 1900 છે અને અહીંયા 1700 છે, એટલે કેટલા ઘટે છે? તો ભાઈ 200 ઘટે છે. ચાલો તો અહીંયા 200 લખી દઈએ આપણે, સમજ પડી? અને જો અહીંયા પુરવઠામાં જો અહીંયા 800, આ 700 અને આ 400, તો જો થઈ ગયા આપણા 1900 ટોટલ, બરાબર છે? થઈ ગયો ફ્રેન્ડ્સ. ચલો હવે શું કરવાનું છે? તો હવે તમારે છે ને જો એક છે ને એક સ્ટેપ લખી લઉં કે ડમી લાઈન ઉમેરવાનો સ્ટેપ એ લઘુત્તમ કોષ્ટકનો છે. અડધા શું કરશે ખબર કે અમારે ડમી લાઈન ઉમેરી દે મહત્તમ કોષ્ટકમાં, એ ખોટું છે. લઘુત્તમ કોષ્ટકમાં છે ને ડમી લાઈન ઉમેરવાની છે, ખબર પડી? ચલો જો આપણે અહીંયા 200 અહીંયા ઉમેરેલા છે ને, બરાબર, 200 અહીંયા ઉમેરેલા તો અહીંયા 0 મૂકી દો. જો અહીંયા કરશે 200 આવતા ને તો આપણે ઊભા 0 મૂકતે. જો અહીંયા આવેલા તો અહીંયા. હવે આપણે છે ને આ વચ્ચેના આંકડા શોધવાના લઘુત્તમ કોષ્ટકના. તો એમાં જો મેં અહીંયા લખેલું છે કે મહત્તમ આંકમાંથી તમામ પ્રાપ્તાંકો બાદ કરો. ચાલો જુઓ હવે મહત્તમ પ્રાપ્તાંક એટલે શું ફ્રેન્ડ્સ? તો જો મહત્તમ પ્રાપ્તાંક જો આ 15 9 ને 13 11 7 ને 17, વધારેમાં વધારે મોટા મોટા આંકડો કયો છે? તો જો 17 છે. તો જ્યાં 17 છે ત્યાં 0 મૂકી દો. ચલો અહીંયા 0 મૂકી દીધા. હવે 17માંથી આ બધા આંકડા બાદ કરી દો. ચલો જો 17માંથી 15 જાય તો કેટલા રહી? 2. 17માંથી 11 જાય તો કેટલા રહી? તો ભાઈ 6. ચાલો 17માંથી અહીંયા 13 જાય તો કેટલા રહી? 17માંથી 13 જાય તો રહે અહીંયા 4. ચાલો 17માંથી 7 જાય તો કેટલા રહી? અહીંયા રહે 10. થઈ ગયું. 17માંથી 9 જાય તો કેટલા રહી? 17 માઇનસ 9 8.
થઈ ગયું. હવે આપણે આપણી વોગેલી રીત ચાલુ કરી દેવાની. ખબર પડી? જો કેટલું ઇઝી છે. ચલો વોગેલી અહીંયા પેનલ્ટી નંબર 1માં મને અહીંયા રકમ જોઈએ તો મેં શું કરું ખબર? પહેલાં તો આ પુરવઠો નથી જોવાનો ને આ માંગ નથી જોવાની. જો ભલે માંગ અહીંયા ને પુરવઠો અહીંયા, તો એવું તમે નહીં ચિંતા કરો, તમારે ખાલી આંકડા પર ધ્યાન આપો, કંઈ ફેરવવાની કંઈ જરૂર નથી કે ભાઈ અહીંયા માંગ કરી નાખીને અહીંયા પુરવઠો, એવું નહીં કરતા. ચલો જો હવે અહીંયા મને રકમ જોઈએ તો મેં શું કરું? આ 2 8 4માંથી નાનામાં નાનો આંકડો કયો છે? 2. એનાથી તરત મોટો આવતો કયો છે? 4. તો વચ્ચેનો ડિફરન્સ કેટલો આવે? 2. તો અહીંયા લખી દો. થઈ ગયું. નાનામાં નાનો આંકડો કયો? 0. એનાથી તરત મોટો આવતો કયો? 6. તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? 6. તો અહીંયા 6 લખી દો. ચલો જો અહીંયા તો બધે જ 0 છે, તો અહીંયા 0 લખી દો. થઈ ગયું. ચલો અહીંયા હવે આંકડો જોઈએ તો શું કરું? આ નાનામાં નાનો આંકડો જો 0, એનાથી તરત મોટો આવતો 2, તો અહીંયા 2 લખી દો. અહીંયા જો નાનામાં નાનો આંકડો 0, એનાથી તરત મોટો આવતો કયો છે? 8. તો અહીંયા 8 લખી દો. અહીંયા નાનામાં નાનો આંકડો 0, એનાથી તરત મોટો આવતો કયો? 4. તો અહીંયા લખી દો. થઈ ગયો વચ્ચેનો ડિફરન્સ. ચલો હવે જો આખી પેનલ્ટી 1માં મોટામાં મોટો પેનલ્ટી કયા નંબર, એટલે કે મોટા મોટી પેનલ્ટી કયા આંકડે લાગે? તો જો 8 નંબર, તો એને સર્કલ કરી દો. હવે ઉપર ચાલ્યા જો 8માં. ચલો જો નાનામાં નાનો આંકડો કયો છે? 0. તો અહીંયાથી હવે આપણે દાખલો સ્ટાર્ટ થાય. ચાલો 0ની માંગ કેટલી છે ભાઈ? 200. એનો પુરવઠો કેટલો છે? 700. તો આપણે શું કરીએ? 200 માંગ એની પૂરી કરી દઈએ. અહીંયા લખી દઈએ 0 અને અહીંયા લખી દઈએ 200માંથી 700માંથી 200 જાય તો કેટલા રહે? 500. ચલો અહીંયા 0 આવ્યું તો અહીંયા રેખા દોરી દો. થઈ ગયું. જેવી એક રેખા દોરો એવી પેનલ્ટી નંબર 2 પર આવી જાઓ. ચલો અહીંયા જો કોઈ ચેન્જીસ નથી થયા એટલે 2 જ આવશે. અહીંયા પણ જો 6 જ આવશે, બરાબર. અને અહીંયા રેખા આવી ગઈ એટલે અહીંયા ડેશ આવશે. હવે અહીંયા જુઓ નાનામાં નાનો આંકડો 2, એનાથી તરત મોટો આવતો 6, વચ્ચેનો ડિફરન્સ 4. નાનામાં નાનો આંકડો 8, એનાથી તરત મોટો આવતો 10, વચ્ચેનો ડિફરન્સ 2. નાનામાં નાનો આંકડો 0, એનાથી તરત મોટો આવતો 4, વચ્ચેનો ડિફરન્સ 4. જો આખી પેનલ્ટી 2ની લાઈનમાં જો મોટામાં મોટો આંકડો કયો તો ભાઈ 6, બરાબર. 6 નંબરની પેનલ્ટી લાગે છે. ચાલો અહીંયા આવ્યો તો એની હારમાં આવી જાઓ. એની હારમાં નાનામાં નાનો આંકડો શોધો, કયો છે? 0, બરાબર. તો હવે ત્યાંથી આપણી વહેંચણી ચાલુ થાય. ચાલો 0નો પુરવઠો કેટલો છે? 400, પણ માંગ કેટલી છે? 900. તો આપણે 400 તો આપી દઈએ ને. તો આ અહીંયા 400 લખી દો, અહીંયા 400 છેકીને 0 ના 900માંથી 400 થાય તો હજુ કેટલું બાકી રહે? 500. ખબર પડી? અહીંયા 0 છે. ચાલો તો અહીંયા રેખા દોરી દો. થઈ ગઈ. હવે પેનલ્ટી નંબર 3. ચાલો અહીંયા મને આંકડો જોઈએ તો મેં શું કરું? નાનામાં નાનો 2, એનાથી તરત મોટો આવતો 8, એટલે વચ્ચેનો ડિફરન્સ 6 થઈ ગયો. અહીંયા નાનામાં નાનો 6, મોટામાં મોટો 10, વચ્ચેનો ડિફરન્સ 4. અહીંયા તો રેખા છે એટલે ડેશ થઈ ગયો. હવે અહીંયા જો નાનામાં નાનો 2, એનાથી તરત મોટો આવતો 6, વચ્ચેનો ડિફરન્સ 4. નાનામાં નાનો 8, એનાથી તરત મોટો આવતો 10, વચ્ચેનો ડિફરન્સ કયો? 2 થઈ ગયો. અહીંયા તો રેખા છે એટલે ડેશ. ચલો હવે જો મોટા મોટો આંકડો કયા આવે તો જો અહીંયા 6 નંબર પર આવે છે. ચાલો તો આ આપણે સર્કલ કરી દઈએ. હવે આની આપણે હારમાં આવી જઈએ. ચાલો નાનામાં નાનો આંકડો કયો છે? 2, બરાબર. 2 જોવાનો, એની હારમાં નાનામાં નાનો આંકડો 2, 2ની પુરવઠો કેટલો છે? 800, એની માંગ કેટલી છે? 800. તો કંઈ નહીં, આપણે આપી દઈએ. 2ને છેકીને 800, 800ને છેકીને 0 અને 800 છેકીને પણ 0. જો બે જગ્યા પર 0 છે, અહીંયા 0 છે તો હું એમ રેખા દોરી દઉં, અહીંયા 0 છે તો એમ રેખા દોરી દઉં. થઈ ગયું. હવે પેનલ્ટી 4 આપવાની જરૂરત નથી, કારણ કે જો અહીંયા હવે ખાલી 10 જ બાકી રહી છે, બરાબર. હવે 10ને આપણે જો આપી દઈએ સમાન થઈ જાય. જો આ 10નો પુરવઠો બી 500 છે અને માંગ બી 500 છે. જો થઈ ગયું સરભર. અહીંયા 500, આ 500 છેકીને 0 અને આ 500 છેકીને પણ 0. જો કેટલું ઇઝી છે. હવે આપણે અહીંયા કાર્યની વહેંચણી કરી દઈએ. બેઠા માર્ક લેવાય ફ્રેન્ડ, SEM 6 તો બહુ ઇઝી છે તમારું, ગભરાતા નહીં. જેણે આપણી એપ લીધેલ છે એને તો ગભરાવાની જરૂરત નથી.
તમારા છે ને બીજા દોસ્તારોને કહી દો, જો તમે 10 જણે પણ મારી એપ લીધેલી હોય ને તો 10 જણ બીજા 100ને કહો, બીજા 5ને કહો, એ 5 બીજા 5ને કહે, કારણ કે આટલું સરસ કોઈ નહીં સમજાવેલા. ચાલો હવે જો કાર્યની વહેંચણી કરતા ફેરી તમને શું ધ્યાન આપવાનું ખબર? જો આપણે છે ને નફો મહત્તમ થાય એ રીતે જોવાનું છે, તો તમે લઘુત્તમ કોષ્ટકમાં ગુણાકાર નથી કરવાનો. આપણે છે ને જો જે તમે કટ કરીને જે ઉપર લખો છે ને, તો જો બેને છીકરીને તમે કેટલા લખેલા છે? 800 લખેલા, તો પહેલાં 800 લખી દો. ચાલો આ લખી દીધા 800 ગુણ્યા. હવે શું કરવાનું? પહેલાં આપણે શું કરતા ખબર કે આ બે જોડે જ ગુણાકાર કરતા, તો એવું નહીં કરતા. જો 800 જે જગ્યા પર છે ને, તો અહીંયા જો 2 છે તો 2 અહીંયા શું હતા? 15. એ જ જગ્યા પર અહીંયા શું હતા? 15. તો એના ગુણાકાર 15 જોડે કરવાનો. ખબર પડી? આ રીતનું છે. ચલો હવે અહીંયા જો, અહીંયા આપણે કટ કરીને કેટલા લખ્યા? 500 લખ્યા, તો પહેલાં 500 એ લખી દો. હવે જો જે અહીંયા મૂળ રકમ હતી એ રકમ અહીંયા શું હતી? તો 60 હતી, તો અહીંયા 60 વડે ગુણાકાર. એની બાજુમાં જો અહીંયા કટ કરીને કેટલા લખેલા? 400, તો પહેલાં 400 લખી દો. એના ગુણ્યા જો અહીંયા 0ની જગ્યા પર મૂળ રકમ કઈ હતી? 17, તો અહીંયા 17 લખો. ચલો અહીંયા જો કટ કરીને કેટલા લખેલા? 200, તો પહેલાં અહીંયા 200 લખી દો. ચલો એ જ જગ્યા પર મૂળ રકમ શું હતી? તો જો અહીંયા F3 તો કઈ જ નથી, બરાબર, તો અહીંયા 0 જ કહેવાય. સમજ પડી? તો જો કેટલા થઈ ગયા આપણા? 1 2 3 4, 1 2 3 4 થઈ ગયા. હવે બધાના ગુણાકાર કરી દો. 800 ગુણ્યા 15 12,000. ચલો 500 ગુણ્યા 7 3500, 400 ગુણ્યા 17 6800, અને અહીંયા તો 0 જ આવી જશે, 200 ગુણ્યા 0. હવે બધાનું ટોટલ કરી દઈએ તો 22,300 તમારું ટોટલ થઈ જાય. કેટલું? 22,300. ચલો તો આ તમારો થઈ ગયો કુલ મહત્તમ નફો. સમજ પડી ફ્રેન્ડ્સ? જો કેટલું ઇઝી છે. હવે આપણે આના પછી બીજો એક નેક્સ્ટ દાખલો કરશું. કયો કરશું? તો જો હજુ આપણે નફાના દાખલા 21થી 23 છે, એમાંથી આપણે 22મો થઈ ગયો, એટલે હજુ 23મો દાખલો આપણે છે ને કયો કરશું? આ નફાવાળો દાખલો એક કરશું, બરાબર? તમારો ખૂબ ખૂબ આભાર. હું એવી આશા રાખું છું કે તમને આવડી ગયો હશે. Hi friends, good morning. Maa Khodiyar education એપમાં.